Hello sound hello. માં તમે આવો ને રોમન લાવો ને, દેરા તમે બોલો ને સધી આવો ને. એ આવો જેને સંધનો રિહણો કર્યો, પાટણ પિયોર કર્યો, મારી સંધના ભેડોની ઔષધિ આવો. એ સધીન હમીર કકુમણા ચાલ નહીં વિશાલ ભાઈ, મારી કકુન સધીવણા લગી રે ફાવ નહીં લે. ચેતન ભાઈ સંધમો ચાર વાગ સધી કે કકુ ચો જઈ, કકુ કે સધી ચો જઈ, હેડ ન મુવી નાગોરિયો નો વલણો નમોવાની વેળા બની. એ કકુ કે એટલો કોમોવું સંધ પાર કરની સધી કરતી લે. એ આવો સતીઓ પોરો જતો રહ્યો, સતની વાતો જુદી, મારા હમીરિયા બળુશ નો નામ રાખનારી આવો. એ ઓઝાના વીરભણ રાવણ હંદે હો આયો કે સધી સંધમોથી રિહૈન પાટણની રોણચી વાએ નમી લે. આવો મારી આકાશની હમણી, મારા પાતાળની દેડચી બણનારો સધી ડોલો ન.
જીવવું સ સધી તારા મો, મરવું સ તારા મો, મારા આયખામો લાજેલો રંગ ન સંગમો દેરાયો દેરાયો. ખમા.
ભાઈ કુવાજીને ખબર મજા છે.
મડી.
ભાઈ કરસનદા ખમાન મજા. હું સધી માતા આવી બદ્રીશભાઈ ખમાન મજા કહેવા વાળી હું માતા છું. કોઈ નહીં હરખ ન હોય નારું એ માં ખમાન મજા કહું છું. આ મોડવે ખમાન મજા.
મડી.
ભાઈ વગાડ.
લાલભાઈ ભુવાજી આવજો ભાઈ. લાલભાઈ એ મારા ઓતેડા ની કરું ધનવાન વારી દઉં.
હરખનો મોડવો છે આજ. હરખના મોડવે જે કહેવાય કે આ મોડવે તો હરખના મોડવે ભાઈ ખમાન મજા. એ ના એમને ખારું પારું કેવરાવું એમ ના કહેવાય ને ભાઈ. ના ઘેર મોડવો કરવાનો છે ને એ મુહૂર્ત જોરા મોડવો કરે એટલે તૈયાર છે.
હાલો.
એટલે માતા આવશે એટલે કે છે બે શબ્દ. હે તો ના પાડા માતા ના હતા ના કહેવાય. આ પારકા મોડવે આપણો મોડવો ઘરનો મોડવો મજા આવે. બે શબ્દ કહેવાય તો કહેવાય. હે આ તો ભોણાની રમેણ છે, આપણે ચેહરની રમેણ છે. અને કદાચ જો બદ્રીશ ડાયા સમૂહની માતા ચેહર આવી પણ મજાક બોલે.
ખમા ખમા. આઈ આઈ વાછડ આઈ.
ના, કેવું તો નહીં અત્યારે. ના, ખમાન મજા કહું છું તને, ખમાન મજા કહું તને. જો ખમા મજા કહેવા વાળી હું માતા ના ના ના.
હલો.
<laughs>
અરે.